વાહ ભાઈ વાહ. તો ફાઇનલી ચાલો ઇટલીમાં બાજરાના રોટલા ખાવા. મારી પત્ની બનાવે છે બાજરાના રોટલા.
બનાવું.
બાજરા અને જુવાર. જો પેલા જુવારનો નાખ્યો, હવે બાજરો. તો ઇટલીમાં અમે બનાવશું આજે ગવારનું શાક અને જવાર અને બાજરાના રોટલા. જુવાર અને બાજરાનો રોટલો આવી ગયો છે. જુઓ છો, જુવારનો લોટ ગુજરાતીમાં લખેલ છે અને અહીંયા છે બાજરાનો લોટ, બરોબર, અને ગવારનું શાક. અને મસ્ત નજારો છે સાંજનો અમારે આજે ઇટલીનો પહેલા દિવસનો. જુઓ કેવો મસ્ત નજારો છે, બહુ મસ્ત છે ભાઈ જગ્યા. તો અમે ગવાર સુધારીએ છીએ અહીંયા બેસીને અને ડંકા વાગે છે. જુઓ, every day is beautiful life. તો ફાઇનલી ચાલો ઇટલીમાં બાજરાના રોટલા ખાવા. મારી પત્ની બનાવે છે બાજરાના રોટલા.
બનાવું.
બાજરા અને જુવાર. જો પેલા જુવારનો નાખ્યો, હવે બાજરો. એક રોટલો તો અહીંયા થઈ ગયો અને બીજો. પાણી નાખો થોડુંક, પાણી પાણી. De questa bottiglia, questa bottiglia, yeah yeah.
Qui. But wow, I didn't do it for, make it for you. I don't know. So long.
ભૂલ ગઈ, ઘણા ટાઈમથી બનાવ્યા નથી, કારણ કે એકલા હોય તો ન ખાય, અમે બધા સાથે હોય તો ગળીએ ખાઈએ. તો ગવારનું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે ને હવે અત્યારે શરૂઆત થઈ છે બાજરાના રોટલા. વિદેશીઓ ગાજર બાજરાના રોટલા બનાવે એ તો ભાઈ ઓ ભાઈ, એમાં તો પછી રમેશ મહેતા ફરીવાર યાદ આવે. ઓ હો હો હો, આવું છે ભાઈ. બાજરાના રોટલા વિદેશીઓ બાજરાના રોટલા બનાવીને ખવડાવે પછી શું જોઈએ ભાઈ, બરોબર ના? ઘટે તો જિંદગી ઘટે ગઈ, બાકી કાંઈ ના ઘટે. સાચી વાત ના? અમારે ને તાવડી આ બધું હોય ને અમે ઇંગ્લેન્ડથી લઈ આવ્યા. અમારી તાવડી છે ને અહીંયા તૂટી ગઈ થોડી, પછી કોઈ કહેતા નહીં કે ભાઈ તાવડી તૂટી ગઈ ને આમ ને તેમ. અહીંયા તો ભાઈ આ આ તૂટે ગયેલો પણ સોનાનું કહેવાય, બરોબર. તો રોટલો વારી લઉં હવે.
જો મહરી મહરીને હો ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, બરોબર શીખી ગયા હો.
What? <laughs>
બહુ કહેવાય ભાઈ, આપણે શીખવું ને એ પણ રોટલા.
It's my sassy.
તમને ખબર હશે કે અત્યારે અત્યારે જોઈએ તો અત્યારની જનરેશનને કદાચ રોટલા એમ કે ઓછા આવડતા હોય એમ, કારણ કે હવે અત્યારે પીઝા આવી ગયા અને આ વિદેશીઓને રોટલા બોલો, અને પાછું શીખવાનું એમ કે ભાઈ મહરવો કેવી રીતે મહરવો અને બનાવવો. જો કેવો બન્યો, મસ્ત બન્યો ને ભાઈ, સારું કહેવાય, આવડે છે એટલો બનાવે એટલો. નકર અત્યારે તો ક્યાં હવે કોઈને ટાઈમ છે, હવે બહારનું ખાઈ આવીએ અમે. એ તો પીઝા તો ખાઈએ, પણ તોય એમ કે ઇટલીમાં જો અત્યારે બારોબારનો નજારો તો અંધારું થઈ ગયું, પણ છતાં એમ કે બનાવે છે એ ધન્યવાદને પાત્ર છે ને. So you are very
I'm starting.
yeah, you making the rotla is is it's not easy, you know, even for us, even our uh,
But I don't know if I remember it too quite well. Let's see.
you try is the this is the best.
But I need water a little bit.
You can put water, you can put oil, what you want you can put.
Uh, wait, wait, wait.
<laughs> મારી માએ ને મારી માસીએ, પહેલાં મારી માસીએ શીખવાડેલા ને પછી મારી માએ.
It will not be perfect.
વાહ ભાઈ વાહ. Okay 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 because no, it's alright, it's alright, because of juwar it's like this.
No. Ah.
So because here is our our tavdi is small, so don't need to big. You see now, વાવ, જોવો ભાઈ કેવું આમ આમ કરો, આમ તો કરો, તમારો રોટલો તો આમ કરો.
Okay.
વાહ ભાઈ વાહ.
Wow. <laughs>
Take like this.
Yeah, but it's not perfect.
Is perfect. What is not perfect? Look, જો આમાં ક્યાંય કોઈને ખામી દેખાય તો કહેજો, તમે કમેન્ટ કરવા અનિવાર્ય છે, કારણ કે વિદેશીઓને ખુશ કાઢવી એ તો એ તો સવાલ જ નથી, આપણે કાઢી શકીએ, પણ ખુશ જેવું.
Yeah, I don't do it much. Like, I hardly do it, but
Yeah, you don't do every day, you just do after six months. So it's definitely is not really, but it's really, look, look, wait, just wait like this.
even more.
Yeah, it's difficult to now. Just wait, I take this one and you can put here, okay?
All right.
Okay, ચાલો.
શ્રી ગણેશાય નમઃ. વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ, કમાલ હો ભાઈ કમાલ.
Wow, wow, wow. Uh,
બનાવ્યા એ બેસ્ટ છે, કેવો બન્યો એ મહત્વનો નથી, બનાવવાની ટ્રાય કરી છે ને એ મહત્વનું છે.
for you, everything is best.
જીવનમાં તમે કેવું કરી શકો એનું મહત્વ નથી, પણ જે બના ટ્રાય કરો છો ને best, go for the best.
It's not round enough.
Okay, તો મસ્ત પેલો તો સારો થયો, બીજો સારો થયો, એમ કંઈ વાંધો નથી. પણ હવે તાવડી તૂટી ગઈ, કારણ કે હવે અહીંયા તો હું બહુ આવતો નથી, રહેતો નથી, તો સવાલ જ નથી. એટલે તાવડી ભૂલી ગયા લેતા. બાજરાનો લોટ તો લઈ આવ્યા છે, બાજરાનો અને જુવારનો, જો બે ને ગવારનું શાક. હાલો, અખવા ગવારનું શાક. અને જોજો હમણાં ખાહે અખવા ગવારનું શાક, તમને વિચાર થશે કેવી રીતે આ લોકો અખવા ગવારનું શાક. એમ મારે છે ને હોટલ બનાવવાની જરૂર છે, બધા ગોરાઓને છે ને ગવારનું શાક ખાતો કરાવી દો. શું કહેવાનું તમારે? તો મસ્ત રોટલો થયો, બરોબર. તમને કંઈ ખુશ લાગતી હોય તો તમે કમેન્ટ કરજો, મને તો જરાય નથી લાગતી. ઘરવાળીનું છે ને, ઘરવાળીને ક્યારેય ગમે તેવું બનાવે ને કે એવું કેમ જ કહેવાનું કે બહુ બહુ સારું છે, ભલે ને મીઠું નાખ્યું હોય કે ગમે એ હોય એમ, એને એમ જ કહેવાનું કે બહુ સારું. તમારે જે તમારા ઘરમાં છે ને પ્રેમથી એમ એમ ભૂલ થઈ જાય ક્યારેક, વાત ફોનમાં વાત હોય આ તે બીજી ત્રીજી, બરોબર, ભૂલ થઈ જાય ક્યારેક, પણ ખુશ નહીં કાઢવાની એમ. ઘરમાં સુખી રહે, સુખી જીવન માટે આ સંદેશ. હું ક્યારેય ખુશ ના કાઢા ભાઈ, ઘરે કંઈ પણ હોય તોય પણ કહું કે ઓહો હો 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 હો, તમે તો કાંઈ બનાવ્યું હોય તો ખુશ નહીં કાઢવાની, બરોબર. ખુશ કાઢો એટલે અહે નહીં જા અહે. તો ચાલો હવે રોટલાને વારો. હાલો તો હવે રોટલાને વારો વારો. વાહ ભાઈ વાહ,
<laughs> The second time I almost, almost break it.
વાહ ભાઈ વાહ, કે
Wow, wow, wow.
વાહ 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 વાહ. રોટલા હોય તો તમારા જેવા હો, બરોબર ના? સાચી વાત ને તમારે બધાને જ આવું છે અમારે તો ઇટલીમાં. પછી બાજરાના રોટલા અને શાક ને બનાવતા હોય ઘરે, ક્યારેક પીઝા ખાઈ લઈએ, ક્યારેક ઘરે બનાવીએ જેવી પછી ઓલું. અને અમે છે ને અહીંયાનું ઓલ ઓલિવ ઓલિવ ઓઇલ વાપરીએ છીએ. જો આ ઓલિયો એક્સ્ટ્રા વર્જન the ઓલિવો, આ મારી કંપનીનું છે. હું જે કંપનીમાં ઓલિવની કંપનીમાં કામ કરતો ને એનું જ કંપનીનું છે, મસ્ત આવે. તો આવું છે, ફટાફટ થઈ જાય રોટલા એટલે ખાઈ લે. એક લોઢી મૂકી તો એમાં મૂક્યો છે. મને છે ને કડકડીયો ભાવે એકદમ.
તો કડકડીયો થઈ ગયો. હાલો કડકડિયા રોટલા ખાવા. હમણાં તો બાજરાના રોટલા. આવજો, પછી કહેતા નહીં કે કીધું નહીં. તમામે તમામ જેટલા પણ વિશ્વભરમાં જેટલા મારા યુટ્યુબના, ફેસબુકના, ઇન્સ્ટાગ્રામમાં જેટલા પણ ફેમિલી છે, જેને પણ આવવું હોય welcome. ખાવું, પીવું ને રહેવું મફત. ઓકે, તો any anybody want to come, welcome. કેમ બારોબાર બેસીએ જમવામાં, એવી રીતે અમે છે ને અત્યારે તો અંધારું થઈ ગયું, પણ અમે છે ને બારોબાર છે અહીંયા જમવા બેઠા. બરોબર, રોટલા છે, શાક છે અને માઉન્ટેન જો, આમ લાઈટો અમે આમ કલાકે ને કલાકે વાગે બધું. તો હાલો જમવા, જમી લઈએ અમે.